યુવાનોએ મહેનત કરી છે. આ યુવક મંડળ, આ મહિલા મંડળ અને આ સમાજ, ત્રણેયને અભિનંદન પહેલી વાતથી આપી દઉં. દુનિયામાં જે થવું હોય એ થાય. તમે આ દાદાઓને આગળ બેહાડ્યા છે ને એના માટે તમને શુભકામનાઓ આપું છું ભાઈ. આ બધા બા અને આ દાદાઓ એ નોલેજોની હરતી ફરતી યુનિવર્સિટીઓ છે. બેહવું હોય એટલું આની બાજુમાં બેસી લેજો ભાઈબંધ. પછી આવનારો સમય એવો આવશે કે તમને આ ખોટા ગુચ કોઈ નહીં આપે. કેસ બગડે અને સુધારે તો એને વકીલ કહેવાય, પણ ઘરના કેસને બગડવા ન દે તો એને ઘરમાં બેઠેલો વડીલ કહેવાય. આ વડીલ છે તો બધું મુમકિન છે. આ બેઠા છે ને યાદ કરીને કહું છું, થોડી ઉર્જાઓ જોડી પરિવાર હારે વાત કરીએ. મારે પણ બોલવાનું છે અને તમારા લોકોને પણ બોલવાનું. વાહ, આ ચોથી વારે અવાજ આવ્યો. એ અવાજ જો પહેલી વાર આવી જાય ને, તમારે કરવું છે એ કામ તમારા ગામમાં સાર્થક થઈ જાય ભાઈ. પણ આ ચોથી વાર વાળો અવાજ પહેલી વાર આવતો નથી એટલે પ્રોબ્લેમ છે. બોલો હા કે ના? હા, હજી બેન ખાલી મોઢું જોયેલું સમજાય ને, છોડેગા નહીં. આ તમને તમને બધા, હા બેન માફ કરજો, તમારા જેવા પચીસ લાખ કરતા વધારે લોકોને મળવાનો મોકો મારા કુળદેવી, મારા માતા પિતાના આશીર્વાદથી મળ્યો છે. આ દુનિયાના એકો એક ખૂણે જઈને વાતો કરું છું. તમે બોલો છો એ તો મને સંભળાય છે બા, પણ તમે નહીં બોલો નહીં મને સંભળાય. જય બાગેશ્વર ધામ સરકાર. છોડેગા નહીં. જેટલા બેઠા છે બધાને કહું છું, તમારા મનની સ્થિતિ ચેન્જ ન થાય તો આ પ્રોગ્રામ કઈ કામનો જ નથી ને ભલા માણસ. અને આ પ્રોગ્રામનું નામ આપણે આપ્યું છે પરિવાર ઉત્સવ. સાત વારમાં મજા બહુ આવે, પરિવાર હારે ભેગો થાય ત્યારે આવે, ઉત્સવ ત્યારે કહેવાય. આ જે દુનિયામાં જીતનારા હારનારા લોકો છે ત્યારે જીતતા થાય. બોલો હા કે ના? હજી બી ચાર પાંચ લોકો નથી પાડતા, એને કહી દઉં ભાઈ બસ મોબાઈલ મૂકી દે, દુનિયા અહીંયા છે. હા, એ નથી થતું એટલે સમસ્યાઓ થાય છે. તો તમારું ઘર તમારી હારે જોડાઈ જાય, પરિવાર તમારી હારે જોડાઈ જાય. મોટા ભાઈ સમજો છો ને, આ આ રાક્ષસને થોડીક વાર સાઈડ ઉપર મૂકી દો, એ બહુ અઘરો છે. મૂકો મૂકો મૂકો, મારી હામું આ નીચે મૂકી દો એને. આ દર ત્રીજે મિનિટે આપણે છોકરાને ડાયપર ચેક કરીએ, એમ ચેક કરીએ, હું છું હું છું, કાંઈ નથી થયું ભાઈ. પ્રોબ્લેમ જ આપણો આ છે. પછી કોન્શિયસનેસ ઘટે, પછી આત્મવિશ્વાસ ઘટે, પછી ધંધામાં ધ્યાન ઘટે, પછી બધું ઘટે, પછી રૂપિયા ઘટે અને છેલ્લે બાયડી ઘટે. કાંઈ ભેગું નહીં થાય ભાઈ. ભાઈ પછી બહુ મોબાઈલ જોવો તેને એને ડંગ શંકા થાય કે આ મોબાઈલમાં વારે વારે હું કોડો જોયા કરે છે. જો ફેરફાર નહીં કરો તો દુનિયા બદલી જાય. હા, હજી જેને હા ન પડી હોય એના માટે છેલ્લો ચાન્સ, માફ કરજો યાર. પહેલી વારે જે હા આવી એ હા, અને પાંચમી વાર જે હા આવી એ હામાં ફેર છે. પહેલી વારે જે હા આવી એ તમે કરો છો એ કામ, બીજી વારે આવી એવા સમાજના અગ્રણીઓ કરાવે ને તમારે કરવું પડે એ કામ, ત્રીજી વાર આવી પોતાના પર ઘા આવે, પોતાના પર મુસીબત આવે ને કરવું પડે એ કામ, ચોથી વાર જે હા આવી તકલીફ મુસીબત સમસ્યાનો સામનો કરો, શરમ ભરવા કરવું પડે એ કામ, અને પાંચમી વાર જે હા આવી ને દોસ્તાર, એ તારથી થઈ શકે એમ છે કામ યાર. જો આ કામ થાય તો પરિવાર ટકી જાય, જો આ કામ થાય તો સમાજ ટકી જાય. પહેલો અને મહત્વનો મુદ્દો શીખવાડું છું, આ પહેલી શરત છે. હવે મને બતાવો હોકારો નહીં આપતા, તમારી જાતને, તમારી સેલ્ફને બતાવો હોકારો આપજો. મારે પણ બોલવાનું છે અને તમારા લોકોને પણ બોલવાનું.
બસ અહીંયાથી કામ શરૂ થઈ ગયું, અહીંયાથી કામ શરૂ. દુનિયામાં જે પરિવારને, જે સમાજને, જે ગામને, જે સંસ્થાને ટકવું હોય ને, એને પહેલું કામ એ કરવું પડે, એને દેખાડો બંધ કરવો પડે. આ લુકિંગ ગુડના ફોર્મ્યુલામાંથી બહાર આવી જાવ ને, પરિવાર ટકી જાય. આપણે દેખાડા બહુ કરીએ છીએ. જો હું મારા સાસુ માટે કેટલું કરું, જો હું મારા વહુ માટે કેટલું કરું, જો હું મારા સમાજ માટે કેટલું કરું, જો હું માતા પિતા માટે કેટલું કરું. બંધ કરો ભાઈ, દેખાડો બંધ થાય તો રિયાલિટી બહાર આવે. બોલો હા કે ના? અને રિયાલિટી બહાર આવે તો પરિવાર ટકે. કેટલા લોકો મારી વાતથી સહેમત છે કે વાત સાચી છે? આનાથી પ્રોગ્રામ શરૂ કરી. બીજી શરત તમારી સાથે જોડું છું. હું બોલતો હોય કે દુનિયાનો કોઈ પણ સ્પીકર બોલતો હોય, ભાઈબંધ તકલીફ પડશે, અદબ છોડવી પડશે. છોડ દે. અદબ પાડવાનો મતલબ શું થાય સમજો. એક દિવસમાં માણસને સાઠ હજાર વિચાર આવે, એક ક્ષણમાં એકેય ના આવે, એક મિનિટમાં છસો પચાસ કરતા વધારે શબ્દો મગજમાં આવે. હું જેટલી સ્પીડથી બોલું છું એટલી સ્પીડથી બોલો, દોઢસો કરતા વધારે શબ્દો ના બોલાય, બાકીના બધા બોડી લેંગ્વેજમાં જાય. અને આ અદબ પાડવાનો મતલબ થાય બોલા કર, બોલા કર, બોલા કર, તારા જેવા તો છોડો, તારા જેવા તો કેટલા આવ્યા ને કેટલાય, અમને કઈ ફરક પડે? જોઈને નાય પાડે છે, પણ હું ફરક પાડવા આવ્યો છું. પુષ્પા ઝુકેગા નહીં, મેં છોડેગા નહીં, આજ છોડ દો. હું અદબ છોડાવતો રહીશ, છોડ આ છોડાવી જ દઈશ. અને ત્રીજી શરત બહુ કામની છે. હું બોલતો હોય કે દુનિયાનો કોઈ પણ સ્પીકર બોલતો હોય, સામેવાળા વ્યક્તિની સાંભળવાની કેપેસિટી ખાલી ત્રણ મિનિટની. ત્રણ મિનિટ પછી કોઈ ન સાંભળે. એટલે દર બે ત્રણ મિનિટે હું તમને આમ હાથ હલાવીને કહીશ હલો, તમારે મને આમ હાથ હલાવીને કહી દેવાનું હાય, તો મને ખબર પડે કે આટલી બધી મહેનત કરવા છતાં પેલા ભાઈ જે ખૂણામાં એકલા બેઠા, ભાઈબંધ આગળ વહી આવો, ત્યાં સુધી મારી વાત જાય. હલો, ચાલો થોડો ફેરફાર કરીએ. હા, બોમ્બેમાં છીએ તો હાઈના બદલે રામનું નામ લઈએ. હું કહીશ હલો, તમારે કહેવાનું રામ, એ બાને રામનું નામ લેવાશે. હલો, હાથ હલાવીને કહેવાનું દાદા, આમ હાથ હલાવીને રામ. હલો, થોડું જોશથી કહેવાનું હલો. હા, અચ્છા, આજે કરાવું છું ને, તમે જોડાયેલા રહેશો અને એના માટે તમને જોઈએ છે મળશે. મારે વાત કરી તમારા સુધી પહોંચી શકાશે, તમારા પ્રશ્નોના સમાધાન મારાથી મળશે, મારી વાત તમારા સુધી પહોંચશે. હું તો અત્તરીઓ થઈને આવ્યો છું, છોડી દઈશ, જરી જોઈ લેજો ભાઈ, ચેક કરજો. અને આનું નાને હાઈપર કરી દો, છોડી દઈશ. અત્તરીઓ બનીને આવ્યો છું. મારા દાદા મને શીખવાડતા કે બેટા જોઈ જગ્યાએ જા ત્યાં અત્તરીઓ થઈને જજે. અત્તરીઓ શું કરતો? પેલા ગામમાં અત્તરી આવતા બાપા, ખબર? આમ કરીને આમ હાથ પકડે, પછી આમ હાથ કરે, બીજો હાથ પકડે પછી આમ કરે, ત્રીજો હાથ પકડે પછી આમ કરે, એમ કરીને આખા ગામમાંથી નીકળી જાય. એ તો નીકળી જાય, એની સુગંધ છે ને એ હાથમાં રહી જાય. હું તો બે કલાકમાં જતો રહીશ ભાઈબંધ, મારા વિચારો તમને આપતો જઈશ. એ તમારે તમારી વિચારોની વાત, વિચારોની સુવાસ કેટલી ફેલાવી એ તમારા હાથની વાત છે. એ વાત તમારા સુધી પહોંચાડવા માટે આવ્યો છું. સમજાય જાય તો તમારા વાતમાં જીવન સુધીનો સાર મળી જાય. આ વાત એટલા માટે કરું છું કે આ બહુ જરૂરી છે. આવા પ્રોગ્રામ તો આપણે કેટલાય સાંભળ્યા, કથાઓ આપણે કેટલી સાંભળી, પણ તોય.